બનાસકાંઠાના સુઇગામની સિવિલ કોર્ટમાં ફરજ બજાવતો આસિસ્ટન્ટ 3000 રૂપિયાની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયો છે. આ કામે ફરિયાદી વિરુદ્ધના દાવાના કામે સિવિલ કોર્ટ દ્વારા સ્થળ પંચનામું કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો, જેથી સિવિલ કોર્ટના આસિસ્ટન્ટ શક્તિદાન ગઢવી દ્વારા સ્થળ પંચનામું કરવા માટે સરકારી ફી ઉપરાંત વધારાના 3000 રૂપિયાની લાંચ માગવામાં આવી હતી. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે ક્રિષ્ના પાર્લર, શાંતિ કનક પ્રવેશદ્વારની સામે છટકું ગોઠવી આરોપીને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે નડિયાદમાં ચાલતા એક મોટા જુગારધામ પર દરોડો પાડી 19 જુગારીઓને ઝડપી લીધા હતા. બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ એજે ચૌહાણની આગેવાનીમાં ફેજાન પાર્ક પાછળ આવેલા એક ખુલ્લા પ્લોટમાં ચાલતા જુગારધામ પર દરોડા પાડવામાં આવતા જુગારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. ત્યારે પોલીસે સ્થળ પરથી 19 જુગારીઓને જુગાર રમતા રંગેહાથ ઝડપી લીધા હતા, જ્યારે 6 આરોપીઓ પોલીસને ચકમો આપીને ફરાર થઈ ગયા હતા. પોલીસે સ્થળ પરથી 1 લાખ રૂપિયા રોકડા, મોબાઈલ ફોન અને વાહનો મળીને કુલ 5.77 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. રાજ્યમાં દારૂબંધીના અમલ વચ્ચે અમદાવાદના સરદારનગર વિસ્તારમાં ચાલતી દેશી દારૂની ભઠ્ઠી પર ઝોન 4 એલસીબી દ્વારા રેડ કરવામાં આવી હતી. ચોક્કસ બાતમીના આધારે પોલીસે અહીં રેડ કરી સ્થળ પરથી એક મહિલા સહિત કુલ 3 બુટલેગરોની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપીઓમાં માનકુંવર બરંગે, રામકુમાર કઠેરિયા અને અજયકુમાર કઠેરિયાનો સમાવેશ થાય છે. ત્યારે પોલીસે અંદાજે 6500 લીટર દેશી દારૂના આથાનો સ્થળ ઉપર જ નાશ કર્યો હતો અને કુલ 1.73 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.